ભાજપના નેતૃત્વ હેઠળના એનડીએના ઉમેદવાર ઓમ બિરલા ફરી એકવાર કોંગ્રેસના કોડીકુન્નિલ સુરેશને હરાવીને લોકસભા સ્પીકર બની ગયા છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધીએ શુભેચ્છાઓ પાઠવી હતી. વડાપ્રધાને બીજી વખત સ્પીકર બનવા બદલ અભિનંદન પાઠવ્યા અને કહ્યું કે સૌભાગ્ય છે કે તમે બીજી વખત ચૂંટાયા છો. વધુમાં કહ્યું કે વિનમ્ર વ્યક્તિ હંમેશા સફળ થાય છે અને તમારી હાજરીમાં ઐતિહાસિક નિર્ણયો લેવાયા છે. ભાજપના નેતૃત્વ હેઠળના એનડીએના ઉમેદવાર ઓમ બિરલા ફરી એકવાર લોકસભા સ્પીકર બન્યા હતા. ત્યારે સતત બીજી વખત સ્પીકર બનવા બદલ રાહુલ ગાંધીએ પણ અભિનંદન પાઠવ્યા. રાહુલ ગાંધીએ કહ્યું કે જનતામાં વિશ્વાસ જળવાઈ રહે તે જરૂરી. વિપક્ષ દેશની જનતાનો અવાજ છે. આશા છે તમે વિપક્ષને સાંભળશો. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની બુધવારે સવારે સીબીઆઈ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ તેમની તબિયત લથડી હતી. સીબીઆઈએ તેમને ટ્રાયલ કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાં સુનાવણી દરમિયાન તેમનું શુગર લેવલ ઘટી ગયું હતું. કેજરીવાલની બગડતી તબિયત જોઈને સુનાવણી બંધ કરી દેવામાં આવી હતી અને તેમને અલગ રૂમમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. તો નવા કેસમાં ધરપકડ બાદ કેજરીવાલે સુપ્રીમ કોર્ટમાં દાખલ કરેલ જામીન અરજી પાછી ખેંચી લીધી હતી. મની લોન્ડરિંગ કેસમાં નીચલી કોર્ટે વીસ જૂને તેમને જામીન આપ્યા હતા. તેમની સામે ઈડી હાઈકોર્ટમાં પહોંચી હતી. પચીસ જૂને ઈડીએ નીચલી કોર્ટના નિર્ણયને પલટી નાખ્યો હતો. કેજરીવાલે તેની સામે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. કાશ્મીરના ડોડામાં સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. કાર્યવાહી કરતા સુરક્ષા દળોએ બે આતંકીને ઠાર કર્યા હતા. સુરક્ષા દળ અને આતંકીઓ વચ્ચે અથડામણ યથાવત, ત્યારે તમામ વિસ્તારોમાં સુરક્ષા દળ દ્વારા સર્ચ ઓપરેશન યથાવત. રાજ્યમાં એકવીસમાં શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ડાંગમાંથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રવેશોત્સવનો પ્રારંભ કરાવ્યો. બેલિયાંબા ગામની શાળામાં મુખ્યમંત્રી હાજર રહ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓમાં ટેલેન્ટ ખૂબ જ છે, માત્ર બહાર લાવવાની જરૂર છે. વધુમાં જણાવ્યું કે આદિવાસી વિસ્તારમાં અમે મેડિકલ કોલેજો આપી છે. ઘર આંગણે જ દીકરીઓ શિક્ષણ મેળવી શકશે. મુશ્કેલી ગમે એટલી આવે તો પણ ભણવાનું છોડવું ન જોઈએ. વધુમાં મુખ્યમંત્રીએ વૃક્ષ વાવવા માટે પણ અપીલ કરી હતી. કહ્યું કે જ્યાં પણ જગ્યા મળે છે ત્યાં વૃક્ષો વાવવા જોઈએ.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં વર્ષ બે હજાર ત્રણમાં શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરાવી હતી, ત્યારે આજે રાજ્યમાં એકવીસમો શાળા પ્રવેશોત્સવ કે જેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ટ્વીટ કર્યું. ટ્વીટ કરતા તેમણે કહ્યું કે રાજ્યના શિક્ષણ ક્ષેત્રે સુવર્ણ અધ્યાય અને ડ્રોપઆઉટ દરમાં ભારે ઘટાડો આનાથી જોવા મળ્યો છે. રાજ્યમાં આજથી શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે સુરતમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરાયું. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી કાર્યક્રમમાં હાજર રહ્યા. બાલવાટિકા અને ધોરણ એકના બાળકોને અભ્યાસ કીટ આપી શાળા પ્રવેશો શાળા પ્રવેશોત્સવ કરાવ્યો. જામનગરમાં આજથી શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ થયો હતો. શહેર અને જિલ્લાની શાળાઓમાં મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. મહાનગરપાલિકા દ્વારા ઓગણત્રીસ બિલ્ડિંગની ચુમ્માલીસ શાળાઓમાં પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્રણ દિવસ સુધી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હેઠળની શાળાઓમાં અત્યાર સુધીમાં એક હજાર પાંચસો જેટલા બાળકોએ પ્રવેશ લીધો, જેમાં આંગણવાડી, બાલવાટિકા અને માધ્યમિકમાં બાળકોએ પ્રવેશ મેળવ્યો. રાજ્યમાં સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરામાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, ખેડા, દાહોદ, વલસાડ, સુરત, નવસારી, ડાંગ, નર્મદા, આણંદ, ખેડા અને મહેસાણા, સાબરકાંઠા, દાદરાનગર હવેલીમાં પણ આજે ભારે વરસાદ સાથે યલો એલર્ટની આગાહી છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટની આગાહી કરાઈ. કચ્છમાં મધ્યરાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો હતો, ત્યારે ગાંધીધામમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો હતો, તો માંડવીમાં બે ઇંચ વરસાદ થયો અને અંજારમાં દોઢ ઇંચ વરસાદ થયો, તો ભચાઉમાં એક ઇંચ વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં તમામ તાલુકામાં વરસાદ વરસ્યો. ગીરના જંગલમાં વરસાદમાં પલળતો હોય સિંહ તેવો વિડીયો સામે આવ્યો છે. વરસાદ પડતા સિંહ વૃક્ષનો સહારો લેતો નજરે પડ્યો. વાયરલ વિડીયો ગીરના જંગલ નજીકના ગામનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
ગીર જંગલમાં મેઘરાજાનું અનરાધાર આગમન થયું છે, જેને લઈને માનવ જીવ સાથે પ્રાણીઓમાં પણ હરખની હેલી જોવા મળી. ત્યારે વરસાદની મોજ માણતા સિંહ પરિવાર જોવા મળ્યા. ત્રણ બાળ સિંહ વરસતા વરસાદમાં મોજ મસ્તીમાં મશગુલ જોવા મળ્યા. સમગ્ર રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ભાવનગરમાં એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે. શહેર અને જિલ્લામાં જો ભારે વરસાદ પડે છે તો પરિસ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફની ટીમને તૈનાત કરવામાં આવી છે. ભાવનગર શહેર અને જિલ્લામાં એનડીઆરએફની ટીમ વિવિધ સ્થળ પર વિઝિટ કરશે. ચોમાસા દરમિયાન જિલ્લામાં ક્યાંય ભારે વરસાદ અને પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય તેને પહોંચી વળવા ટીમને તૈયાર કરવામાં આવી છે. પહેલી જુલાઈથી લાગુ થનાર નવા કાયદા અંગે રાજ્યના તમામ જિલ્લા પોલીસ મથકે તાલીમ શરૂ કરવામાં આવી છે. એક સપ્તાહ સુધી અમદાવાદ જિલ્લા પોલીસ મથકોમાં તાલીમ ચાલશે. રાજ્યના પોલીસ વિભાગને નવા કાયદાની તાલીમ આપવામાં આવી રહી છે. નવા કાયદા હેઠળ આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટમાં બદલાવ થવાનો છે. તેમજ ભારતીય ન્યાય સંહિતાના કાયદામાં સુધારા કરવામાં આવ્યા છે. સાથે જ નવા કાયદામાં સજા અને તેની જોગવાઈ ઉપરાંત કલમોમાં સુધારો પણ કરવામાં આવ્યો છે. ચોરી, ધરણા, કોપીરાઇટ, દુષ્કર્મ અને હત્યા સહિતની કલમોમાં પણ બદલાવ કરવામાં આવ્યો છે. ત્યારે હત્યાના ગુનામાં આઈપીસી અંતર્ગત ત્રણસો બેની જગ્યાએ હવે નવા કાયદા મુજબ એકસો એકની કલમ લાગશે. અત્યાર સુધી વેબસાઇટ અને અન્ય માધ્યમો પરથી ન્યૂઝ કોપી કરી વપરાશ થતો હતો, ત્યારે હવે કાયદા લાગુ થવાથી ન્યૂઝની ચોરી કરી શકાશે નહીં. સાથે જ બાળકો અને મહિલાના સુરક્ષા માટે નવા કાયદામાં વિશેષ જોગવાઈ કરવામાં આવી છે.